એટલે એવું ઘણી વાર થયું છે, ઘણી કથાઓમાં થયું છે કે લખતા લખતા તમને પોતાના ડૂમો ભરાઈ જાય, તમે અટકી જાઓ. અને મને લાગે છે એ કૃતિની કમાલ છે, એ તમારી કમાલ નથી. હું એવું બહુ માનું છું સ્પષ્ટપણે કે કથાઓ તમને પસંદ કરે છે, તમે કથાને ક્યારેય પસંદ નથી કરી શકતા. અને આપણા વેદોની ઋચાઓ એ વાતને બહુ સમર્થન આપે છે કે કથાઓ બ્રહ્માંડમાં તરતી રહે છે, એ તમને માધ્યમ શોધે છે. અને ઋચાઓ એવું કહે છે કે એ તમને ત્રણ તકો આપે છે કથા, કે હવે હું તારી પાસે આવીશ, તું લખ, તું લખ. અને ત્રણેય કથામાં એ ત્રણ સાઇનમાં જો તમે નથી સમજતા, તમારી પાસે કથા કથા જતી રહે. તમને વાત કરું કે પત્રકારો તમે એવું થતું હશે કે તમને થાય કે આ ન્યૂઝ કરવા જેવા છે, આ બહુ ઇન્ટરેસ્ટિંગ ન્યૂઝ છે, પણ એ જ વખતે એક વોઇસ ઓવર આવી ગયો, એ જ વખતે એક બીજી મિટિંગ આવી ગઈ, બે વાત કરી, કલાક બે કલાકમાં કદાચ મોડું થયું અને અચાનક એક સાઇટ ઉપર તમને એ જ ન્યૂઝ પાછા દેખાયા, આ તો હું કરવાનો હતો, થઈ ગયા. આ સેમ કથાનું છે. એટલે કથા તમને તકો આપે છે અને પછી જુએ છે કે તમારી તૈયારી કેટલી છે. તો કથા મારા સુધી આવે છે એ તો એ લખીને મેં ધાડ નથી મારી, એ કથાની કૃપા છે કે તમારા પાસે પહોંચી છે. પછી તમારો અનુભવ કેટલો એમાં કામ લાગે છે. તો તમારું અનુભવ વિશ્વ, લેખક જ્યારે કોઈ પણ લેખક કે કોઈ પણ કલાકાર પોતાનું સર્જન કરે છે ને ત્યારે પહેલાં એક ત્રણ તબક્કા લેખકના જીવનના હોય છે. સર્જક, કોઈ પણ સર્જકના જીવનનો પહેલો તબક્કો હોય છે બાળપણમાં એને શું જોયું છે, એ આખો પહેલો તબક્કો છે એના કરિયરનો. બીજો તબક્કો શરૂ થાય છે કે અત્યારે જીવનમાં શું જોઈ રહ્યો છે. અને અંતિમ તબક્કો એવો છે કે મેં જીવનમાં જેટલું ભેગું કર્યું એમાં સાચું કેટલું હતું, ખોટું કેટલું હતું, તો મેં જે આખી જિંદગી જાવા નાખ્યા એમાં મેં કેટલું ગુમાવ્યું છે અને શું મેળવ્યું છે, અને મેળવ્યા પછી એને મમળાવવા માટે હું એકલો છું કે મારી સાથે એક ટોળું છે. એ એકલતા કે બેલડી કે સમૂહ, એનો હિસાબ માણસ એના જીવનના અંતિમ તબક્કામાં, એટલે ત્રણ તબક્કા સર્જનના છે. હું અત્યારે પહેલા તબક્કામાં, મારો પહેલો તબક્કો હવે પૂરો થઈ રહ્યો છે આખો જીવનનો. અમદાવાદમાં મારા દસ વર્ષ પૂરા થયા, એટલે મારો દાયકો અમદાવાદમાં સાબરમતીએ પૂરો કર્યો છે. તો હવે હું જ્યારે કથાઓ લખું ત્યારે મને સમજાય કે ધીમે ધીમે મારી પાસે પેલી કથાઓ નીકળી રહી છે, મેં શું જોયું, હવે એ બધી કથાઓ આવી રહી છે કે હું અત્યારે શું જોઈ રહ્યો છું, અત્યારે જીવનના કયા તબક્કામાં પસાર થઈ રહ્યો છું. તો એ કથાઓ તમને પકડી લે અને અનુભવની તમારી જે નાનપણની આંખ હોય તમે સાક્ષી ભાવે જોતા હો.